આણંદ બેઠક પર સતત ત્રીજી વખત ભાજપનો ભવ્ય વિજય. આણંદ લોકસભા બેઠક પર સતત ત્રીજી વખત ભાજપની જીત થઈ છે. ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે 90,000થી વધુ મતોના અંતરથી જીત મેળવી હતી. મિતેશભાઈ સતત ત્રીજી વખત આ બેઠક પરથી વિજય બન્યા છે. વર્ષ 2019ની ચૂંટણીમાં તેઓએ 1,97,718 મતોની સરસાઈથી આ બેઠક જીત્યા હતા. જોકે આ વખતે તેઓની જીતનું માર્જિન નોંધપાત્ર રીતે, એટલે કે 1 લાખથી વધુ મતોથી ઘટી ગયું હતું. જ્યારે પૂર્વ પ્રદેશ પ્રમુખ અને આ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાને 5,16,216 મતો મળ્યા હતા, જેમની કારમી હાર થઈ હતી. ગઈકાલે સવારે 8 કલાકે મતગણતરી શરૂ થઈ ત્યારે બંને પક્ષોના કાર્યકરો મોટી સંખ્યામાં મતગણતરી કેન્દ્ર પર ઉમટી પડ્યા હતા. પ્રથમ રાઉન્ડમાં ભાજપના ઉમેદવારે 772 મતોની સરસાઈ મેળવીને છેલ્લા 23મા રાઉન્ડ સુધી સરસાઈ જાળવી રાખી હતી. 23મા રાઉન્ડ આવતા સુધીમાં તો ભાજપના ઉમેદવારે 90,788 મતોની સરસાઈ મેળવી અને વિજય મેળવ્યો હતો. ભાજપના ઉમેદવારને કુલ 6,07,004 મતો મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવારને કુલ 5,16,216 મત મળ્યા હતા. નોટામાં 15,668 મત પડ્યા હતા. વિધાનસભા દીઠ બેઠકની વાત કરીએ તો કોંગ્રેસના ઉમેદવારને આંકલાવ બેઠકમાં 8,836 મત વધુ મળ્યા હતા, જ્યારે બાકીના તમામ છ વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવારની સરસાઈ રહી હતી.
પ્રજા સરકારની મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી તો ત્રસ્ત હતી જ, પણ સાથે સાથે તમામ રીતે સરકારથી નારાજ પણ હતી. જે રીતે સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન ગામે ગામ જે ઉત્સાહ હતો, આવકાર હતો અને જે મતદાન થયું હતું ને અપેક્ષા હતી એના કરતાં વિપરીત પરિણામ આવ્યા છે. આજે અનેક જગ્યાએ કાર્યકરો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે અમારી મહેનત અને જે માહોલ હતો એનાથી આ પરિણામના આંકડા બિલકુલ વિપરીત છે. ત્યારે આવનારા દિવસોમાં એનો પણ અભ્યાસ કરીશું અને આજે જે વિપરીત પરિણામ આવ્યા છે એની પર વિસ્તૃત ચર્ચા, ચિંતન કરીને આવનારા સમયમાં ફરી પાછી લોકશાહી બચાવવાની, બંધારણ અધિકારો આ જિલ્લાના લોકોના સચવાય, આ જિલ્લામાં સામાજિક ન્યાય મળે એ લડાઈ અમારી ચાલુ રહેશે.